Oh my God. Dinosaur ઇન્ડિયામાં આવીને સિંગિંગ શીખી રહ્યા છે. બાપરે, ये घर તો ઉલ્ટા હો ગયા. હેરી પોટર વાળું ઝાડ, બીક લાગે છે. અમદાવાદ કાંકરિયામાં એક ના બનવાનો બનાવ બન્યો હતો. અહીંયા પણ, ઓ બાપરે. હેલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું છું નમ્રતા બારોટ અને હું આવી ગઈ છું અમદાવાદનું ધડકતું દિલ એટલે કાંકરિયા. આમ તો અમદાવાદમાં ઘણા બધા નાના મોટા લેક છે, પણ એનું ફેમસ અને પ્રસિદ્ધ લેક એટલે Kankaria lack. અહીંયા એક નવી થીમ બનાવવામાં આવી છે બાલવાટિકા કરીને. તો આજે હું ત્યાં ફરીશ અને તે explore કરીશું. ચલો, સૌથી પહેલા તો આપણે બાલવાટિકામાં શું ટિકિટ છે અને ત્યાંના રેટ શું છે એ આપણે જાણીશું. આમ તો ટિકિટનું બહાર સજેશન લખેલું જ છે કે કઈ ટિકિટ છે, કેટલી ટિકિટ છે અને કેટલાની છે. બાળકોની ટિકિટ કંઈક 3 વર્ષથી બાળકો માટેની ટિકિટ ફ્રી છે અને બાકી 50 રૂપિયા એન્ટ્રી ટિકિટ બતાવી છે. બાકી રાઈડની ટિકિટ એ બધું તમારે કોઈ અંદરથી લેવાનું રહેશે. ફાઇનલી મેં ટિકિટ લઈ લીધી છે અને હવે હું જઈ રહી છું બાલવાટિકામાં. આ બાલવાટિકા 25 જુલાઈથી, એટલે કે ગયા મહિને ઓપનિંગ થયું છે આ બાલવાટિકાનું અને એનું ટાઈમિંગ સવાર 10 થી રાતના 10 વાગ્યા સુધીનું હોય છે. હેરી પોટર વાળું ઝાડ જો, આંખો ચાલુ બંધ કરે છે. હેરી પોટર નું ઝાડ સોંગ ગાઈ રહ્યું છે. આંખને ક્લિક કરીને એટલે અવાજ આવે છે. તો આ છે બાલવાટિકાનો સેલ્ફી ઝોન. તો ચલો, હું ઉપર જોઈને તમને બતાવું કેવું લાગે છે. હાય, આ છે એનો સેલ્ફી ઝોન. કેવો લાગ્યો તમે મને કહેજો કોમેન્ટમાં. આ છે એનું સેલ્ફી હાઉસ, સેલ્ફી ઝોન. અહીંયા ચાર લોકોને પરમિશન છે કે ઉપર જઈને વારા ફરતી વારા ફોટાને એવું પાડી શકે, પછી બીજા ચાર લોકો જઈ શકે એવી રીતનું. અને આ બિલકુલ ફ્રી છે. તો બીજી એક ફ્રી એક્ટિવિટી છે જ્યાં કેપ્ટન જેક બેઠા છે. આપણે હવે ત્યાં જઈએ. તો સમુદ્ર લૂંટેરે વાળું પિક્ચર તો બધાએ જોયું જ હશે. અહીંયા એ જ કેપ્ટન જેક છે અને જહાજ પણ છે અને સાથે સાથે ફ્રી કોઈન એક્ટિવિટી પણ છે, તે પણ આપણે જોઈએ. તો આ છે કેપ્ટન જેક, સમુદ્ર લૂંટેરીમાં જે આવતા હતા ને એ જ, એ જ દાઢી, એ જ હેરસ્ટાઈલ અને આ છે એમનું પર્સનલ જહાજ. તો મિત્રો, આ છે જૂના સિક્કાઓ, જૂના નોટો અને બધુંનું કલેક્શન છે. તો એ આપણે બધું જોઈએ અંદર. અને ગુજરાતી ભાષામાં જો લખેલ દસ્તાવેજ છે. આખો બધી જૂની નોટો છે, અહીંની છે, વિદેશની છે, અલગ અલગ સિક્કાઓ છે, કોઈન આકારમાં પથ્થર ને બધી રીતનું છે. જો આ સિક્કાઓ છે જૂનવાણી, જે પેલા માટલાઓમાંથી ને ચરુ ને એ બધું નીકળતું હતું ને, આ એ રીતનું છે બધું. આ છે બધા જૂના રાજાઓ, મહારાજાઓ, એમના બધા ફોટા કલેક્શન રાખવામાં આવ્યું છે. અને જૂના દેશના ઝંડાઓ છે, કહેવાય ને તિરંગા છે કે ઝંડા છે, બધા અલગ અલગ એમના ફ્લેગના ફોટા છે અને એમના સિક્કા, અલગ અલગ દેશમાં જે કોઈનો હતા. સરસ મજાનું કલેક્શન છે. આ નોટો છે બધી અલગ અલગ. સારું મ્યુઝિયમ જેવું કલેક્શન છે બધું. આ બાજુ પણ છે. જો અહીંયા જેમ કે અડાલજ સૂર્ય મંદિર છે, એવા બધા અલગ અલગ ફોટા મૂકવામાં આવ્યા છે. ગાંધી, સાબરમતી ગાંધી આશ્રમ છે. ટિકિટના જે આવતા ને સિક્કા, આ એનું કલેક્શન છે.
તો અહીંયા છે ડાયનાસોર પાર્ક, જે મોસ્ટ બધાનું ફેવરેટ હોય છે. એની ટિકિટ મેં લઈ લીધી છે અને પર પર્સન 100 રૂપિયા ટિકિટ છે ડાયનાસોર પાર્કની. સાચું થઈ જાય તો ઊભા રહી ખરી, ફની છે. એવું જ લાગે છે કે હોલીવુડના પિક્ચરમાં હું આવી ગઈ હોય ડાયનાસોરમાં. મોસમ પણ એવું જ છે, વરસાદ આવે, જંગલ જેવું. છોકરાઓને જબરજસ્ત મજા આવે એવું છે. આ તો વ્હાઈટ ટાઈગર છે I think. છોકરાઓ તો એક ટાઈમે સાચું જ માનશે એવા ડાયનાસોરો છે. આ સડનલી હું આવીને બધા ચીસો પાડવા માંડ્યા કે શું? આ ડાન્સ જ કરે છે, રિક્ષા ડાન્સ કમ્પલસરી આ ડાન્સ જ કરી રહ્યા છે એવું લાગી રહ્યું છે. ગીત એવા હોલીવુડના વાગે છે ને. સી, મસ્તીના મૂડમાં છે આપણા અહીંના ઇન્ડિયાના ડાયનાસોર તો. ઓ, આની આંખો ખોલને બંધ થાય છે જો. ઓ બાપરે, આવ્યું જો પેલું. હાય, થોડા ચાલતા હોત તો વધારે મજા ના આવત. મોસ્ટ હોલીવુડના સીન લેવામાં આવ્યા છે બધા ડાયનાસોરના. એ સૌથી મોટા છે ડાયનાસોર અહીંના, જે ડાયનાસોર 1 પાર્ટ 2 બધામાં જોવામાં આવે ને એ રીતના. અને આ વ્હાઈટ લાયન છે. આ છે ડ્રેગન, ચાઇનાનું પ્રસિદ્ધ. પણ આ હલતો ડુલતો નથી, બિચારા ખાવાનું ખાધું નહીં લાગતું. આ છે નાનું એવું ડાયનાસોર પાર્ક, જે 100 રૂપિયા ટિકિટ છે, પણ જેવું ચાલુ થયું એવું જ પતી પણ ગયું. જેમ કે અહીંથી આગળ ગયા ત્યાં સુધી 5 થી 7 ડાયનાસોર ને એવું બધું રાખેલું છે. છોકરાઓને મજા આવે છે. બાકી મોટા માટે આપણે 100 રૂપિયા ખર્ચીએ એ વધારે છે. બાપરે, આ છે એનું બટરફ્લાય પાર્ક, નાનું નાજુકડું ને સરસ મજાનું. અહીંયા પણ પર પર્સન 100 રૂપિયા ટિકિટ છે અને 10 વ્યક્તિ અલાઉડ છે અંદર. એ 10 વ્યક્તિ જોઈને નીકળે પછી બીજા 10 વ્યક્તિ જાય, એવી રીતનું સિસ્ટમ કરેલી છે. બાપરે, એ ઘર તો ઉલટા હો ગયા.
આખું ઘર જો ઊંધું ગોઠવણી કરેલી છે ઘરની. એમાં કપલ પણ ઊંધું ઊભું છે, બારીઓ પણ નીચે છે, છાપરા પણ નીચે ગોઠવેલા છે. આખું ઘર ઊંધું દર્શાવવામાં આવ્યું છે. ચલો આપણે એ પણ જોઈએ. આ છે બાલવાટિકાનું એક ઊંધું ઘર કહેવામાં આવે ને કે એવી રીતનું. આપણા છે છત્રપતિ શિવાજી. જેમ કે આ છે એક ઊંધી રિક્ષા, તમે જોઈ શકો છો, જે ઊંધી છે, ઉલટી રિક્ષા કહેવાય ને એવી રીતનું રાખવામાં આવ્યું છે. પછી અહીંથી વધારે અહીંયા છે, ઓ બાપરે, તમે જોઈ શકો છો આખું ઘર દેખાણ્યું આખું. હવે અહીંથી વધારે ઉપર જઈએ આપણે મિત્રો. અહીંયા બીજું હવે જોઈએ આપણે શું શું છે. શું આવેલું છે બીજું અહીંયા? ગેમ્સ જ છે કે હા, રિંગ, હા, ગેમિંગ હોય.
જોઈન થાય છે.
હજુ કામ ચાલુ છે કે સાફ સફાઈ છે?
ના, આ છે છે.
અચ્છા, હા. હા,
ફોટો એ એંગલથી ચેર પર ખેંચવાનો તો એવું લાગે તમે ચેર પર બેઠા છો. પૂરી ચેર.
અહીંયાથી.
હા, પૂરી ચેર પર.
હા, કમ્પ્લીટ, સરસ. હા,
પેલા કોર્નર પર જે ઊભું છે એની હાઈટ વધારે લાગશે, આ કોર્નર પર ઓછી લાગશે. ફોટો અહીંયા બહાર ક્લિક કરવાનો છે.
બહારથી પાડવાને. અહીં ઊભી રહું તો નીચી લાગીશ. બે જણા ઊભું રહેવું પડે ને.
હા, ત્યાં
ચલો અહીંયા ઊભી છું, બરાબર? નીચી લાગુ છું કે ઊંચી? ઓહો, હવે ત્યાં જવાનું. હવે લાંબી લાગી.
તમારો ફેસ દેખાશે, એન્ટ્રી પાછળથી છે.
ઓકે, આઈ. ઓકે,
એટલે હાફ શેડો આવશે, હાફ રિયાલિટી આવશે તમારી, એવું લાગે.
અચ્છા, આ રહ્યું.
ઓકે,
માનો કે અહીં હું બેસું એટલે ચાર જણા લાગી, છ લાગી.
6 લાખ.
નમ્રતા, નમ્રતા બારોટ, નમ્રતા બારોટ.
કે એવું લાગે તમે અંદર જઈ રહ્યા છો.
ફોટો સેશન માટે મસ્ત છે. ચલો, thank you, બહુ મજા આવી. આજે સરસ મજાનું આ ઉલટું હાઉસ તો explore કર્યું જ. હવે સામે શું છે એ જોઉં છું. અહીંયા પણ ઓ બાપરે, જોઈ શકો છો તમે, પુલ છે. હું જાઉં છું. બેક સાઈડ પણ તમને પુલ જ દેખાતો હશે, લોંગ આખો. એમાં હું જઈ રહી છું. ચક્કર આવવા માંડ્યા. પૈસા વસૂલ છે હો, પણ આમાં મજા આવે એવું છે. નાનો એવો જ પુલ છે, તમે જોઈ શકો છો, પણ મજા આવે એવું છે. છોકરાઓને તો ખૂબ મજા આવશે. તો મિત્રો, આપણે ત્યાંથી આગળ વધીને અહીંયા આગળ આવ્યા તો ગેમ ઝોન છે, સરસ મજાનું, નાના છોકરાઓ માટેનું છે. જેના નાના છોકરાઓ ટિકિટ લઈને શ્યોર જવું જોઈએ. આમાં અલગ અલગ જાતની રાઈડો છે, સરસ મજાની એક્ટિવિટી છે અંદર. એમ તો મોટા લોકો પણ જાય છે, પણ નાના છોકરાને વધારે મજા આવશે. ત્યાંથી આગળ આપણે અહીંયા આવ્યા એટલે જુઓ તમે, પાણી બોટલથી લઈને નાસ્તો, તમારે કોઈ ફૂડ ખાવું હોય ગમે તે, સેન્ડવિચ, ફ્રેન્ચ ફ્રાઈઝ, ભાજી પાઉં, કોઈ બી બધી વસ્તુઓ અહીંયા તમને ખાવા પીવામાં સેલ્ફ સર્વિસ છે, પણ સરસ મજાનું મળી રહેશે. આ બાજુ છે મિરર મેઝ અને આ બાજુ છે ફ્લાઇંગ થિયેટર. સરસ મજાની ટિકિટ આની એવી જ છે. અહીંની કંઈક મિરર મેઝની 80 રૂપિયા ટિકિટ છે અને આ સાઈડની ટિકિટ છે, ફ્લાઇંગ થિયેટરની ટિકિટ છે 200 રૂપિયા. એમાં પણ 10-10 જણા અલાઉડ છે, પણ એકવાર જરૂર જવા જેવું છે. આ ફ્લાઇંગ થિયેટરમાં આની પહેલા હું એકવાર જઈ આવી છું, એટલે અત્યારે વિઝિટ તો નથી કરતી, પણ સેમ આ રીતનું જ આવે છે. સીટો તમારી ઊંચી નીચી થશે, પગમાં નહીં આપણે એવું લાગે કે આમ આ કે અડીને ગયું, એવી રીતનું બધું અલગ અલગ એક્સપિરિયન્સ થાય છે. સીટોની પછી વસ્તુઓ 3D 4D રીતનું દેખાય છે, જેમ 4DX થિયેટરમાં થતું હોય સેમ એવો જ એક્સપિરિયન્સ હોય છે. લંડનની બસ આવી રહી છે, હટી જાઓ, ટાટા. આ છે નાના નાના છોકરાનો એડવેન્ચર પાર્ક. અમુક છોકરા એવા હોય છે નાના નાના, જેને હિંચકા ખાવા ગમે છે, આવી એડવેન્ચર વાળી પાર્ક બધા ગમે છે, ઝૂલવું, ટીંગાવું, લપસિયા ખાવા, આ રીતનું બધું ઘણા એને ગમતું હોય છે. તોફાની છોકરા હોય છે ઘણા, મસ્તીખોર, તો એને આ બધા રાઈડો વધારે ઇન્ટરેસ્ટ હોય છે. તો ડાયનાસોર પણ ઇન્ડિયામાં આવીને મ્યુઝિક શીખી રહ્યા છે. શંકર એહસાન લોય. ગ્લાસ ટાવરની ટિકિટ છે પર પર્સન 170 રૂપિયા. અને અહીંયા 3 કે 5 વર્ષથી નાના છોકરાઓ એલાઉડ નથી. એટલે આપણે હવે જઈ રહ્યા છીએ, ટિકિટ લઈ લીધી છે અને આપણે હવે જઈ રહ્યા છીએ ઉપર explore કરવા માટે. શૂઝની ઉપર આ પહેરવાનું હોય છે ફરજિયાત માટે. ચલો કાચના પુલ ઉપર જઈએ છીએ. અને આ બધી આપણી જ સેફટી માટે હોય છે, તો જરૂરથી આનું પાલન કરવું જોઈએ. Oh my God. તો મને ઊંચાઈથી બીક નથી લાગતી, ખાલી પાણીની બીક લાગે છે, પણ જોવા જેવો નજારો છે, એકવાર જરૂર આવવા જેવું છે. આ એક્સપિરિયન્સ પણ શું કામ ના કરીએ, રાઈડ જેવું જ લાગે છે. પણ શૂઝ ઉપર આ જે કવર આપે છે ફરજિયાત પહેરીને આવજો, આપણી સેફટી માટે જ છે અને આપણી જવાબદારીમાં પણ આવે છે કે જે નિયમ હોય એનું પાલન કરવું. સામેની સાઈડથી આખું કાંકરિયા દેખાય છે અને અહીંથી તમને આખું કાંકરિયાનો નજારો કેટલો મસ્ત લાગશે. શરૂઆત જ્યારે Vlog કરી ત્યારે હું સાચું બોલી હતી કે અમદાવાદનો ધબકારો એટલે કાંકરિયા, અને અહીંયા આવીને સાચે ધબકારા દર થઈ ગયા. બીક લાગે છે. ઘણા હોય જેને બીક ના લાગતી હોય. સરસ થીમ કાઢી છે, મને ખૂબ ગમે. અને ઊંચાઈથી બીક લાગતી તો શ્યોર બીવાના જ છે, કેમ કે અહીંથી નીચે જોઈ શકો છો તમે કે આપણે ખાસી બધી હાઈટ ઉપર છીએ અને પબ્લિક પણ તો એ ખાસી બધી આવે જ છે. બીક લાગે છે તો એકવાર એક્સપિરિયન્સ કરવા માટે તો આવે જ છે.
એક મહિના જેવું થઈ
એક મહિના જેવું થયું. અને આમ કેટલી પબ્લિક એલાઉડ છે અહીંયા?
એક માં 30 પબ્લિક એલાઉડ, 20 મિનિટ આપીએ છીએ.
30 જણા જેવી હે ને? ઓકે, અને આનો ટાઈમિંગ 20 મિનિટનો.
20 મિનિટ.
ઓકે, ઉપર આવીને 20 મિનિટ.
170 રૂપિયા હોય છે ચાર્જ.
હા, ચાર્જ પર પર્સન. ઓકે, અને કેવો રિસ્પોન્સ?
બાલવાટિકા આખું નવું, બહુ સારો રિસ્પોન્સ છે પબ્લિક, બધાને ખૂબ ગમે છે.
હા, બધાને ગમે છે? બીવે છે તો એકવાર આવે છે ખરી?
પીવે છે પણ આવે છે ખરા.
આવે છે ખરી?
હા, આવે.
ઘણા એવા હોય છે ઊંચાઈથી બીક લાગે, વધારે ભીડ હોય એમ.
અને શનિ રવિ તો બહુ પબ્લિક હોય છે, બહુ ભીડ હોય છે.
અને બાલવાટિકાનો રિસ્પોન્સ કેવો છે? મસ્ત હે ને?
બાલવાટિકાનો પણ સારો હોય છે. બધું નવું લુક કર્યું છે ને, આખું ચેન્જીસ કરેલું.
હા, અલગ અલગ થીમ પણ સરસ ગોઠવવામાં આવી છે.
આ બધી અલગ અલગ.
Okay, thank you. એ માટેનું કઈ રીતનું આમ ધ્યાન રાખવામાં આવે છે?
35 એમએમનો મેડમ ગ્લાસ છે આ રહ્યો અને આ બુલેટ પ્રૂફ ગ્લાસ છે.
હા હા, અચ્છા
700થી 800 કિલો વજન આ કાચ એક ખમી શકે છે વજન.
અચ્છા, એવું છે. એટલે જાજુ માણસ કદાચ બાય ચાન્સ.
100 માણસની કંપનીની ગેરંટી છે, પણ અમે 100 તો અંદર રાખતા જ નથી.
અચ્છા, હા,
પીડબ્લ્યુડીની 30 માણસની છે, તો અમે 30 માણસની અંદર જ રાખીએ છીએ, એટલા જ એલાઉ કરીએ છીએ, બીજા ઉપર આવી શકે.
અચ્છા, એવું છે. એટલા એટલા જ અલાઉડ છે, એટલા નીચે હોય પછી બીજા ઉપર આવી શકે. હા, એ સારું છે. આપણે પેલી બધી પબ્લિક એટલી બધી આવી જાય તો વધારે રશ થઈ જાય, તો એના માટે પણ આપણે ધ્યાન રાખવું જરૂરી છે.
અને ફાઇનલી હું ગ્લાસ ટાવરની નીચે આવી ગઈ છું. ધબકારા નોર્મલ થઈ ગયા છે. અને હવે નીચે આવીને હું તમને એ કહેવા માંગુ છું કે અહીંયા સામે એક વેક્સ મ્યુઝિયમ પણ છે. અને આ બધા જે અહીંયા એડવેન્ચર પાર્ક છે, મ્યુઝિયમ પાર્ક છે કે પછી આ ગ્લાસ ટાવરનું પાર્ક, સોરી, ગ્લાસ ટાવર છે, એ બધાની ટિકિટ અહીંયા અવેલેબલ છે. ત્યાંથી બધી કલેક્ટ કરવાની રહેશે. તો ગ્લાસ ટાવર ઉપરથી તમને આખો કાંકરિયાનો નજારો બતાવ્યો જ છે મેં, પણ તો પણ અહીંયા એક સરસ મજાનું ફોટો સેશન માટેનો એક પોઈન્ટ આપેલો છે, તો આપણે ત્યાં પણ વિઝિટ કરીએ. તો જૂનું balvatika હતું ને એના કરતા નવું કંઈક અલગ જ ઉભરીને આવ્યું છે. સરસ મજાની બધી થીમો રાખવામાં આવી છે. નાના છોકરાને એટ્રેક્શન થાય ને એ રીતની રાઈડો છે, બધા અલગ અલગ કાર્ટૂનો રાખવામાં આવ્યા છે, ગેમ ઝોન છે, કાર પેલું કારનું જે કહેવાય ને છોકરાનું ગમતું હોય કલેક્શન માટેનું એ પણ છે, કાર રાઇડિંગનું. અને આ તો ઓસમ હતું. આજથી ઘણા ટાઈમ પહેલા અહીંયા અમદાવાદ કાંકરિયામાં એક ના બનવાનો બનાવ બન્યો હતો. રાઈડ કંઈક પડી ગઈ હતી કે એવી રીતનો કોઈ બનાવ બન્યો હતો જે બહુ ચર્ચામાં રહ્યો હતો વચ્ચે. એના લીધે આજે અહીં ખાસી બધી સુવિધા અને સેફટી વધારી દેવામાં આવી છે. એ મને ખૂબ જ ગમ્યું. જેમ કે અહીંયા પણ ગ્લાસ ટાવર ઉપર અમુક લોકોની લિમિટ આપવામાં આવી છે કે આટલા લોકો જઈ શકે. અને રાઈડમાં પણ કોઈ બી પાર્કમાં કે કોઈ એડવેન્ચર રાઈડ કે કોઈ થીમમાં પણ અમુક લોકોની લિમિટ કરી દેવામાં આવી છે. એ આપણી સેફટી માટે જ છે. આ હતું અમદાવાદ કાંકરિયાનું અમેઝિંગ બાલવાટિકા. તમારા બાળકોને લઈને જરૂર ને જરૂર અહીંયા વિઝિટ કરજો, ખૂબ જ મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Namrata Barot 88. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ.